જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગાંધીનગરની બાજુમાં ટહુકાની ચેહર, ટહુકાની ચેહરના વરખડીના દર્શન કરવા માટે. તો ચલો આપણે જઈએ વરખડીના દર્શન કરવા માટે ગાંધીનગર ટહુકાની ચેહર. અડાલજ ચોકડીથી પણ નજીક જવાય છે. અડાલજ ચોકડીથી પડે છે.
વરખડીના દર્શન કરવા.
ગાંધીનગરની બાજુમાં કહેવાય, ગાંધીનગર રોડ પર એરપોર્ટ ચાર રસ્તા, અડાલજ ચોકડી, એરપોર્ટ ચાર રસ્તાથી પણ જવાય છે. મિત્રો, અત્યારનો શેડ બનાવેલો છે, જોઈ શકો છો તમે. બહારના દ્રશ્યો છે બધા, અદ્ભુત કારીગરી કરી છે. બાળકોને લઈને જાઓ, ફરવાની મજા આવશે, દર્શન પણ થશે ત્યાં આગળ. ટહુકાની ચેહર માતાજી વરખડીના દર્શન તમે જોઈ શકો છો. અહીંયા બહુ જ સરસ મંદિર છે. મંદિર તરફ જવાના રસ્તાનું ચિહ્ન આપેલું છે. આ છે વરખડી, અહીં આગળ ટહુકાની ચેહર માના દર્શન જોઈ શકો છો. વરખડીની આગળ બોલો ચેહર માતની જય. અદ્ભુત દર્શન થઈ ગયા છે લોકોને, તો દર્શનનો લાભ લો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. જય ચેહર માતા. સૌની મનોકામના પૂર્ણ થાય.